हमारी ओर आ चुके हैं, हमारी सवारी निकल पड़ी है। તો ભાઈ, કયા લોકેશનની વાત કરો?
આ તમે
શું કહેતી તું?
આ તો ઠીક.
આમાં જે નાખ્યો ત્યાં.
હા, આ બાઈ અને ગાય થી દૂર રહેવાનું.
હા, પણ એટલે જ મેં કીધું કે તમે કહો ને દૂર રહેવું પડે. હવે મારે તમને પહોંચાડવા તો પડશે ને.
આજે બાઈ અને સામે આવે છે ખૂટ્યા ભાઈ, એટલે દૂર જ રહેજો બાપા. કેવડો મોટો ખટારો જો બેટા, ઉડાડી દેવાનો. આ બાઈ બહુ સાઈડમાં રહેજો, નકર સોરી આપણે જ બોલવું પડશે બકા.
કરવા તમારે તો બોલવું છે.
अरे कहना क्या चाहते हो?
આ મારો હું છે વડીલ કહેવાય બેટા, માં સમાન, તો મારે પૂછવાની ફરજમાં આવે બેટા, કારણ કે તમારા કરતા દિવાળી મેં વધારે જોઈ છે બેટા.
ના ના, એમાં એટલે અત્યારે જોઈએ છે.
હા, પણ ડ્રાઇવિંગ તમે વધારે નથી કરી.
તમે સાંભળો છો બેટા, તમારા કરતા દિવાળી મેં વધારે જોઈ છે.
આ તો
એટલે ભલે તમે સિંહના પાણી પીધા હોય અમરેલીના, પણ અમરેલી જિલ્લાના છે ભાઈ. શું નામ બેટા કીધું?
વિરાટ.
વિરાટ છે ભાઈ. આમ જો ઓલો કોહલી સામે આવે, ધ્યાન રાખજે.
એ
કોયલા ભાઈ આવે, કોયલા ભાઈ.
દિવસ થયા અમદાવાદમાં ગાડી ચલાવું છું હું.
સાતમા દિવસે તમને આ ભટકાઈ ગયા દાદી.
સાતમા દિવસ ડ્રાઇવિંગ 7 દિવસનું નથી ને ભાઈ.
આજે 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 મને એમ થયું કે ના ના, આજે મને રાઈડર મળ્યા એમ.
હા, પહેલા વાર કે મારા જેવા મળ્યા ને.
ઓ my God.
સારા અર્થમાં કહું છું હો, તમને ખરાબ ના લગાડતા
હા તો thank you, thank you.
એ કે ખરાબ હું લેતી નથી અને સમજવા જ નથી આવતું.
મને ખબર ખબર પડે તો હું ખરાબ રહું ને, મને કઈ ખબર નથી.
નહીં, પણ કહેવાય મૂંગું ન રહે.
હા બસ બસ બસ. હા એવું ના, મૂંગી હું રહી નથી ને રહી છે ને ભાઈ. હું જન્મી ને
આવો નેચર મજાકી, આવો નેચર હોય ને મૂંગા રહ્યો તો બીજાને લોસ થાય ને.
વિરાટભાઈ, એક વસ્તુ કહું, હું જન્મી ને ત્યારે તો હું જન્મ્યા ભેગી તરત હું આ હું આ હું આ હું આ કરીને હું તો બોલતા સ્ટાર્ટ કરી દીધું.
જો એ સાંભળશે જ નહીં તમારી વાત. તમારી વાત હાવ ઇગ્નોર કરી એણે.
બોલો,
તો અમે શું આવું આવું કરતા ઊભા થયા હતા?
અમે હું આ કરતા જન્મ લીધો બેટા, તમે ક્યારે લીધો?
આવું આવું.
બીજા બધા તમને ઉપર વાળા સમજે, હું દીકરા જેવું સમજુ છું, એટલે મેં તમારી વાત કરું બેટા.
મેં તમને અમને બહાર સમાન સમજ્યા એટલે જવાબ દઉં ને.
હા બાત છું બકા, દીદી નથી.
ના દીદી, તમને ગમે તો હું કહું હો.
ના, મારા દીદી નથી જાવ હો ભાઈ, મેરે કો દીદી નહીં બનના હે. વિરાજ કે વિરાટ?
વિરાટ.
વિરાટ.
મમ્મી કેટલી વાર વિડીયોમાં 3 વાર આવી ગયો.
તમારે છે ને એક કામ કરો, તમે હાથમાં વિરાટ લખાઈ નાખો, ગમે ત્યારે હું વાંચી વાંચીને બોલી દઉં, બરોબર છે?
ગમે ત્યાં.
ગમે ત્યારે ભેગા થાવ ત્યારે મને ભૂલશો ને ભાઈ.
નો જ ભૂલાય નહીં, આજનો દિવસ નહીં ભૂલાય.
હે, અરે સારામાં કરશે ને, મસ્ત છે ને.
સારામાં
આ તો ઘણાને એમ કે અહીંયા માથે લખાઈ નાખું તમારું નામ.
તો Jassidadi યુટ્યુબમાં સર્ચ કરીને વિડીયો જોઈ લેજો આજનો દિવસ.
આજ તમે કેપ્ચર થઈ ગયા છો સાક્ષાત.
આ મારું નાખ્યું નથી ને.
તમે તો આવી જ ગયા ને ભાઈ. વિરાટભાઈ કમ્પલસરી આવી જાઓ. આ વિરાટભાઈ બહુ સારા ડ્રાઇવિંગ કરે છે અને બહુ સરસ ગાડી હાંકે છે અને એમના ઘરના કુવા છે પેટ્રોલના.
આમ તો તમે આજે છે ને આ નાખી દેજો વિડીયો, કારણ કે મારે મેમો ફાટે તો મારે તમને ગોતવા થાય ને.
વાહ, અમરેલીનું પાણી, વાહ વાહ કાઠિયાવાડી. આમના ઘરના કુવા છે, એની ટાઈમ તમે એમની ગાડીમાં બેસી શકો છો અને રિઝનેબલ ભાવમાં તમને લઈ જશે. ઓકે, સારામાં જ
હા, વાહ, આ એમની એડ કરે છે કે લોસ કરાવે છે તું?
ના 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 ના, ઘરના કુવા છે, એમને એવું કીધું ને હમણાં. નહીં, તમે ઘરના કુવા છે ને?
પાણીના પણ,
કેમ સાયલેન્ટ થઈ
હવ
પેટ્રોલના નહીં.
ગયા? તમારે કહું પેટ્રોલના કુવા છે ને?
હા, એટલે તો હું કાઢી શકું.
જો, વાહ વાહ વાહ, શાબાશ બેટે, એસા કોન્ફિડન્સ લેકે
દાદીના ઘરે તે પૈસાનું ઝાડ છે, એટલે હમણાં જો તમને પૈસા આપે મસ્ત.
આવી ગયો અમારો ઓરા.
ફ્લોર અમારે ટિંકુને યાદ નથી રહેતો, તો એના માટે તારું નામ શું બેટા?
નિશી.
નિશીને મેં કીધું કે એના માટે આપણો ફ્લોર હોવો જરૂરી છે. ઓકે, અને મારો ફ્લોર છે. ચાલો, let's go. કે કરે ખૂબ પ્રગતિ કરો, ખૂબ હરેક એરિયામાં તમારો ઓરા બ્યુટી પાર્લર છે. મારા બ્લોગમાં છે.
હા.
બ્લોગમાં તો ચાલતું રહે, આપણે જે વાત હોય બધું આવી જાય.
मैं पूरे दिन ऐसा ही करती हूँ।
દાઢી વધી ગઈ?
हाँ, दाढ़ी में बढ़ गई है तो थोड़ा બે ત્રણ વાર होता है ને.
મેમ, તમારે સ્કિનમાં થોડી રિંકલ સ્ટાર્ટ થઈ છે બધી અને અહીંયા થોડા સ્પોટ્સ આવ્યા છે, થોડા ડાર્ક સર્કલ છે અને સેગિંગ આવી ગયું છે. આ જે સેગિંગ છે, તો એ સેગિંગ માટે આપણે હાઇડ્રા ફેશિયલ હું રેકમેન્ડ કરી શકું, જેમાં હાઇલોરોનિક, વિટામિન સી એ બધું આપણે યુઝ કરીશું, જેનાથી થોડી ટાઇટનિંગ ઇફેક્ટ આવે તો અહીંયાનો જે ખાડો છે થોડો ઓછો થાય અને સેગિંગ ઓછું થાય, રાઈટ? અને પ્લસ અહીંયા ફાઇન લાઇન્સ છે. પ્લસ હું તમને હોમ કેરમાં પણ આપીશ કે તમારે શું યુઝ કરવાનું આફ્ટર ફેશિયલ. અને રેગ્યુલર આ હાઇડ્રા ફેશિયલ કરવાથી તમારી સ્કિનમાં ટાઇટનેસ આવશે અને બ્રાઇટનેસ આવશે અને બહુ beautiful સ્કિન થશે. લાઈક <laughs> મારી સ્કિન તમે જુઓ છો, ગેસ કરો મારી એજ તમને શું લાગે છે?
મને તો નાની બચ્ચી લાગે બેટા.
નાની બચ્ચી લાગુ છું? I am 59.
Oh wow.
Yes, તો સ્કિન ઓલવેઝ કેર કરવાથી સ્કિન સારી થાય છે. પ્લસ આઉટર બ્યુટી જ નહીં, હું કહું મેનની જેમ ઇનર બ્યુટી પણ હોવી જરૂરી છે. અંદરથી ખુશ રહો, અંદરથી સેલ્ફ લવ કરો અને ક્યારે પણ નાની નાની વસ્તુની કમ્પ્લેન ના કરો, તો તમારી લાઈફ, તમારી સ્કિન, તમારા હેર, બધું જ તમારું ગ્લો થશે, right? Yeah, so can we start hydra facial now?
હવે અંદર કરવાનું.
Hair, હવે હેર.
આ ટિંકલ કેવાય? એમાં ટિંકલ છે ને?
મારું નામ છે.
ટિંકલ નહીં, ટિંકલ તો હું ટિંકલને લઈને આવી છું.
આ
મેં કીધું હું ટિંકલને લઈને આવી એટલે ટિંકલ છું.
હેરનું બી કહી દઉં ને?
હા.
હેરનું ના બંને ક્લિપ બતાવી દો, પછી let's start.
પછી હા.
તો એક નાની જ ક્લિપિંગમાં સ્કિન અને હેર બંને લાવી દઈએ.
યસ.
યા.
હા, એ તો પછી જાનકી મસ્ત એડ કરે છે.
હા, હાજી.
જે મેઇન મેઇન પોઈન્ટ હશે ને બધું લઈ લેશે.
મેમ, તમારે ફાઇન લાઇન્સ અહીંયા આવી છે, થોડા ડાર્ક સ્પોટ્સ શરૂ થયા છે અને અહીંયા થોડા આઈની નીચે તમારે ડાર્ક સર્કલ સ્ટાર્ટ થયા છે. પ્લસ અહીંયા તમારા સેગિંગ છે ગાલ પર, જેનાથી લાઇન્સ આવી છે, મંકી લાઇન્સ. તો આપણે એ પણ ક્યોર કરીશું, હાઇડ્રા ફેશિયલ લઈશું અને જેમાં આપણે હાઇલોરોનિક અને વિટામિન ઈ અંદર સામેલ કરીશું. પ્લસ તમારા હેરના પણ ટ્રાન્સફોર્મેશનની જરૂર છે. સો તમને શું ગમે છે, આપણે શું કરી શકીએ હેરમાં?
હેરમાં શું કટિંગ કરશું, બ્લો
કટિંગ કરીએ, બ્લો ડ્રાય કરીએ. You need hair color?
Yes, નહીં, કલર નહીં.
No, it's okay, yeah. So we will go for haircut and blow dry. I will give you nice hair look.
Yes.
Yeah. So total transformation is coming now. <laughs>
Yes.
રાખ તો ચાલુ રાખો એનો જીકમ જીકમ.
એ તો જીકામ જીક જ.
એ તો અમારા रहेगा. તમે જોઈ શકો છો, મેં મારી લાઈફમાં પહેલા જોઈ જોઈ તું પડી જતી નહીં. વાહ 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 વાહ
બસ બસ.
આજ તમને લોકોને મજા આવવાની છે.
ઉભા રહો દાદી, બેસી જાઓ, હું પછી પહેરું. તમે બેસી જાઓ, પછી હું પહેરું.
વાહ વાહ. ખરેખર આ તો મને હું જન્મી છું છે.
પછી પકડો તો વાગશે.
Oh my god.
બોલો, oh my God.
Oh my god, you looking.
આ તો બકરી હે જન્મની.
દાદી દાદી.
હાલ અવાજ ચેન્જ કરો હવે બીજો.
ચાલ થઈ ગયું. Oh my God, I am impressed. આલી ગો બા ગો.
જે કેવું હોય કહો.
ક્યાં નીકળ ગયા બેટા?
નીકળી ગયું.
બા મારે આગળ ફિટ કર.
કઈ વાંધો નહીં.
અરે માર માર માર.
બહાર બેટા, બહાર નાખે છે.
ના ના ના, ખેંચી દે.
હજુ કટિંગ બાકી છે તો બહાર રાખજે.
પહેલા અહીંયા આગળ કામ તું રહેવા દે, લાવ કર દો.
તમે આપી દો ભાઈ.
ના, આ મસ્ત લાગશે.
લાવ કર દો, લા. એક
બે બે.
दादी मैं खुद करूंगी।
मैं खुद जन्मी हूँ, मैं खुद करूंगी. મસ્ત થઈ ગયું. પહેલા જોઈ લેજો, બી ફોર
બોલ.
ના, ગરમી લાગશે. આને ઓઢાડી
બોલ, બી ફોર બોલ, બી ફોર આફ્ટર એમ કહેવાનું હતું.
બ્લેન્કેટ.
આ તો કે બી ફોર બોલ.
અચ્છા, બ્લેન્કેટ, એક બ્લેન્કેટ જેવું ઓઢાડવું છે અમે.
કઈ વાંધો નહીં, એસી ફૂલ રાખજો.
એસી ફૂલ કરી નાખવાનું છે.
ચાલશે.
મને રિમોટ આપને.
લેવું. બાર્બી ડોલ અત્યારે ઓલરેડી લાગે જ છે.
એમાં બે ક્લિપિંગ આવશે, એક તો ક્લિનિંગ અને ક્લિન્ઝિંગ. ઓકે, સો આ આપે જ છે તો વાંધો નથી. You may start.
લેવાની બધી પછી જાનકી બેન મસ્ત કરી દે.
Yeah.
This is second step.
વાર બોલી દે છે ને.
This is second step, exfoliation of the skin.
મેં અહીંયા આઈબ્રો કરાવડાવ્યો હતો.
દૂરથી આવે હેરકટ માટે. હેરકટ માટે લોકો દૂર દૂરથી આવે અને તમારા હેરના પૂરેપૂરો યુઝ થશે કે ક્યાંયથી લુક ખરાબ નહીં લાગે.
મને છે ને લેન્થ નથી કાઢી.
હા, લેન્થ નહીં કાઢવાની બેટા, આ જ લેન્થમાં ન્યૂ લુક લઈશું આપણે.
તમે જેવું કહેશો ને એવું જ થશે.
હા, વોટર.
મોઢા મરી જાય.
બેટા, એનાથી ટિશ્યુથી ફેરવું. ફાઉન્ટન કેવું લાગે છે?
બહુ સરસ.
ઠંડુ ઠંડુ લાગે છે પાણી?
એકદમ. આવું તો લગ્નમાં નતું કરાયું.
દાદી એકદમ કોરિયન થઈ જશે. એ કોરિયન દાદી.
કોરિયન દાદી.
અચ્છા, ચીની. એટલે મારે આંખ એવી થઈ જશે.
યપ. યા.
આંખો ને બધું જ.
તમે આખું મોઢું તમારું કોરિયન.
કોરિયન થઈ જવાનું.
કોરિયન હે ને. સારું છે, પિક્ચર પછી આ કર્યું ને, પિક્ચરમાં બધું ખરાબ થઈ જાય મારે.
હા, કોરિયન લુક આવી જશે.
હા.
તો કોરિયાથી દાદી મંગાવી.
અરે, અમારે મૂવી જોવા જવાનું હતું.
એટલે
મૂવી જોવા જવું છે આપણે દાદી.
હા.
મારું આવે છે બીજું આપણે 7 તારીખે.
કયું?
ચણિયા ટોળી.
હા, હોરા.
कैसे हो બચ્ચી? બહુ ઠંડક લાગી હો ચહેરા પર. કોરિયન, કોરિયન કહેવાય ને.
ખાલી એક્સફોલિએશનથી જ કેટલો ફરક પડી ગયો. પિંક આવી ગયો શેડ.
શું વાત છે! આ તો બબે બબે દેખાય. આ બંધ જ છે ને? ઓ my God, બે બે છે. અરે છ, આમાં તો ચાર નહીં, 1 2 3. ઓ my.
આ છે, કરો તમે તમારો વિડીયો
સ્ટાર્ટ કર દો.
આને કહેવાય છે એબ્રેશન. એબ્રેશન છે એક્સફોલિએટ કરે અને તમારા જે પણ ટિશ્યુ હોય એને ટાઈટ કરે એબ્રેશન, રાઈટ? અને એના પછી છે આ અલ્ટ્રાસાઉન્ડ. અલ્ટ્રાસાઉન્ડ તમારા સ્કિનના જે પણ પોર છે એને ટાઈટ કરે, રિંકલ છે એને ટાઈટ કરે, ડીપ ટિશ્યુ મસાજ કરે અને જેટલા સ્પોટ્સને પિગમેન્ટેશન છે એને રિમૂવ કરે. તેનાથી હાઇલોરોનિક છે કે વિટામિન સી છે, જે બી અમે પેનિટ્રેટ કરીએ એ અંદર જાય અને એનું કામ કરે. આ છે હાઇલોરોનિક છે અને vitamin C. This is vitamin C serum. We are using both together, okay? और આના પછી આવશે અમારે આ રેડિયો ફ્રીક્વન્સી, જે રેડિયો ફ્રીક્વન્સી પણ સ્કિનના ડીપ ટિશ્યુને મસાજ કરે અને સ્કિનમાં રિંકલ છે એ બધા જ ખતમ કરે ને રેગ્યુલર ફેશિયલ કરવાથી સ્કિનમાં ચમક આવે એનાથી, રાઈટ? અને આ છે વિટામિન સીનું ફાઉન્ટન છે, જે અમે સ્પ્રે કરીશું હમણાં. અને એનાથી જ્યારે આપણે ફાઉન્ટન ઉપરથી એ કરીએ છીએ ત્યારે સીધું જ સિરમ અંદર ડીપલી પેનિટ્રેટ થાય છે. સો એના પછી અમે વિટામિન સી લઈશું અને લાસ્ટ છે કોલ્ડ હેમર. આનાથી બધા જ અમે એમના પોરને સીલ કરીશું અને બિલકુલ ઠંડુ થઈ જશે. જે પણ આપણે વર્ક કર્યું હશે એ પ્રોસેસને અમે સ્ટોપ કરીશું, ઓકે?
આ ડીપ ટિશ્યુ મસાજ છે, પ્લસ જેટલા પોરમાં જેટલો ડર્ટ છે, જેટલી ગંદકી છે, બધી ખેંચીને પાછળ ડ્રેનેજમાં નાખી દે બધું જ, એટલે ડીપ ક્લીન કરે આ.
વેક્યુમ ક્લીનર આ મને ખેંચી લે ને અંદર.
નહીં આવો.
હે?
નહીં આવો.
હું તો બહુ નાજુક છું એટલે કહું છું.
હા, છે અલ્ટ્રાસાઉન્ડ સ્ક્રબર પ્લેટ, તો આમાં જેટલી પણ આપણે ડર્ટ હોય એ આની અંદર આવી જશે. તમને સ્કિનમાં ચેન્જ દેખાઈ રહ્યો છે?
યસ.
પૂરેપૂરું એક્સફોલિએશન થઈ ગયું છે. હવે પેનિટ્રેશન આ ચાલુ કરો તો કરો.
પણ આ જો એકની એક વસ્તુ લઈશું ને ટ્રીટમેન્ટ, તો હા, તો રીલ પછી મોટી બની જશે.
હા, તો પછી વાંધો જ નથી ને હવે. હા, મોટી બને. બસ બસ, તમને જ્યાં રિક્વાયરમેન્ટ થશે તો મને કહેજો.
મેઇન મેઇન પોઈન્ટ તમારે જે સમજાવવાના છે ને એ લેવડાવજો.
હા હા હા, લઈ લીધા.
એ લઈ લીધા, જેટલા જે યુઝ કરે છે ને ઇન્સ્ટ્રુમેન્ટ, એ વખતે હું લઈ લઉં.
હા, એ લઈ લીધા. બસ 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 બસ.
એ મેડમ, મને બધા ઓળખશે તો ખરો ને?
હા, જો આપણે ફરીથી
અત્યારે તમે જાઓ.
અત્યાર સુધી જસી દાદી અઘરડા અઘરડા વાળા હતા, હવે ક્લીન દાદી તમને જોવા મળશે.
મોઢ
ઓકે, ઓલું નથી બાબલું બહાર રમવા જઈને ધૂળવાળું થાય, અત્યારે ધૂળવાળી હતી ને હવે એકદમ ક્લીન બહાર નીકળશે.
જો આ રીતે
ઇન્જેક્શન આપી દો.
લાફો મારશે. ઊભી રહે, બોલ છે ને.
I'm so happy. Oh my God, ખરેખર રિઝલ્ટ તો 100% આપી છે.
કેસા લગા દાદી? હે ને, હજુ તો 50% પણ નથી ફેશિયલ પૂરું થયું.
હજુ મેં કીધું મોબાઈલ છે, મેં આમ કીધું. રિયલી કસમથી યાર.
હા, હજુ તો 50% થયું. ઓકે, ઠંડુ ઠંડુ.
હવે આહા, આ તો જમાવટ છે ને
આની સ્મેલ કેટલી ફાઇન છે.
ખરેખર. બધું જ તમારું જે વાપરો છો ને, મને નામ નહીં આવડે, ટુ ગુડ યાર.
બધું મેડિકેટેડ છે. યા.
આટલું સરસ રિઝલ્ટ ખરેખર યાર, માની ગઈ હું.
હમ.
એટલી બધી ડલ હું લાગતી હતી ને અત્યારે જો તું મારા સ્કિન પર
હજુ તો
બહુ સીધો જ છે કામ કરે છે અને રિઝલ્ટ 100% આપે છે.
જી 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 જી
અને રિયલી હજી તો 50% છે, પણ હવે જોજો તો હજુ 100% કામ થશે એટલે હું તમને મારા વ્યૂ 100%.
હા. સો આ છે રેડિયો ફ્રીક્વન્સી અને આમાં જુદા જુદા કલર્સ આવશે.
2 મિનિટ, ફરીથી લાગુ ભાઈ.
હા.
આ ચાલુ રાખીને બત્તી બંધ કરી.
વિડીયો કોલ કર જાનકીને, વિડીયો કોલ કર.
કરાવી દેવાનું તમારે.
કરું.
હા, બસ બસ, થઈ ગયું.
10-15 લાગશે તમને. Comfortable થાય? હા, ચાલો. ચાલો કરી.
I love you. આટલું પ્યાર કરવાનો હતો.
સાચી વાત છે. હું હવે દિલથી આપું છું તમને. બહુ જ બધું આયુષ્ય લાંબુ હોય અને સ્વસ્થ રહો તમે, હંમેશા માટે સ્વસ્થ રહો, ખુશ રહો. તમને જેટલું જોઈએ છે લાઈફમાં બધું, એનાથી પણ વધારે મળે.
Thank you so much, દિલથી તમને.
હંમેશા સારા રહો. ટ્રીટમેન્ટ લઈશું અને પછી આપણે જોઈએ આગળનું હેર ટ્રાન્સફોર્મેશન. યા.
જો જો જો, બોલી ને દાદી બગડી ગઈ.
અમે પહેલા ટોવેલ બાકી.
ये बिगड़ गई है.
અચ્છા, એમ બને.
मैं बिगड़ गई हूँ.
દાદી.
ટ્વિંકલ દાદી, ટ્વિંકલ બિગડ ગઈ.
પડશે નીચે.
હા અલી.
મેમ, ચા પીશો તમે?
કોફી.
કોફી લેતા આવો ને. તમને કોઈ ચા?
નહીં.
સ્ટાર્ટ.
તમે બોલીને કરો તો વધારે સારું રહેશે.
હા, લાવ લાવ, ચલો. અચ્છા, આ હા, અચ્છા, અહીંયા જસ્સી દાદીને મસો છે, તો આજે આપણે રિમૂવ કરીશું.
પહેલા ટ્યુબ બતાવજો.
એના પહેલાં અમે નમ્બિંગ ક્રીમ લગાવીએ છીએ. એન્ડ ગો જસ્સી દાદી.
યસ, ક્યાં બાત હે, કેટલો મસ્ત લુક કરી નાખ્યો.
ઓ,
Thank you so much.
thank you, thank you. Oh, love you ma'am. અમે કાઢીશું ત્યારે.
નીકળી જાય.
તમે બોલ, કંઈ કંઈ કહેવાનું નથી આમાં?
હા, ઊભા રહો, પણ મને નથી ફાવતું.
વાળ બળતા ને એ સુધી.
આ લે લો, લો, હાથમાં આપતો આપો.
ઓ, ઇતના કબ સે થા?
સો આવો આપણે જાણીએ કે એમને આજે એક્સપિરિયન્સ કેવો લાગ્યો. આ લેસર પેનથી આપણે કાઢ્યો છે. ઓકે.
ખરેખર આ વર્ષોથી હતો અને મને બહુ નડતો હતો. મને ઘણીવાર એવો વિચાર આવતો, ઘણીવાર વિડીયોમાં જોતી કે આવું ક્યાં હશે ટ્રીટમેન્ટ, અને ફાઇનલી હું મળી ગઈ આમને, તમારું નામ ભૂલી ગઈ, સંધ્યા પરીખને મળી અને મૂળમાંથી કાઢી લે તો બિલકુલ પીડા બિલકુલ પીડા નથી, ઝીરો પીડા.
સંધ્યા પરીખ. જી જી
અને એકદમ મૂળમાંથી કાઢી નાખ્યો, મારી જિંદગીનો પ્રોબ્લેમ કાઢી નાખ્યો એમણે. Thank you so much યાર, really મસ્ત છે યાર.
હા જી, thank you, thank you Jassidadi, thank you.
આ દિલથી કહું છું, સાચું કહું છું, મને કોઈ જ પીડા નથી, મસ્ત રીતે કાઢી દીધું છે. કોઈ પણ આવો પ્રોબ્લેમ હોય મસાની તો આ જરૂરથી મળજો નીચે આપેલા એડ્રેસ ઉપર.
અને
ઓકે, ફોન કોન્ટેક્ટ અને એડ્રેસ હું મૂકું છું. Okay,
okay, thank you, thank you Jassidadi.
thank you so much.
હું એક પેલો વિડીયો લઈ લઈએ કે તમને આ હેર ટ્રીટમેન્ટ ને બધું ઊભા થઈને ઊભા થઈને.
કયો બેટા? કેવું લાગ્યું? હા, એ હું જરા સેટ વાર કરી દે ને ફરીથી આજે ખરાબ થયા બોલો.
હા,
આ કાળું નીકળી જશે એની મેં. હા,
તમે છે ને સોફા બેસી બેઠા.
બરોબર. ઓરા સલોનનું હું છે ને પેલું એપ્રોન આપણે બ્લેક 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 ઓરા કયું લાવ વિડીયો લાવજે.
લઈ લો, મસ્ત.
મારી વિડીયો લાવ,
પેલો વિડીયો લેવાનો છે હવે.
હા,
મારી વિડીયો, મારો મોબાઈલ લાવ.
ગાઈસ, થોડીક સ્પીડ રાખજો હવે.
ના, હવે થઈ ગયું ભાઈ.
આપણું પતી ગયું છે.
અમાર બેનો મસ્ત. બસ હવે આજે હું ઓરામાં આવીને મારો આખો ઓરા બદલાઈ ગયો.
જી જી જી, thank you.
આ ટીમને thank you so much, thank you my, thank you so much. આજે હું ઓરામાં આવીને મારો આખો ઓરા બદલાઈ ગયો.
G G G, thank you.
આ ટીમને thank you so much, thank you my Sandhya Parikh, so much. Sandhya Parikh, ઓરામાં હું આવી છું. ખરેખર મારો આખો લુક ચેન્જ થઈ ગયો છે. રિયલી મસ્ત કરી નાખી.
Thank you, thank you Jassidadi.
Fan નીકળે તારો વિડીયો ના બને એવું કંઈ બનતું છે? લેબોરેટરીમાં મારા બધા ફેન B12 નું તો રિપોર્ટ કરવા તો બધા મારા ફેન નીકળ્યા. ક્યાં બાત હે, ક્યાં બાત હે, ક્યાં બાત હે. I am so happy. હું લેબોરેટરીમાં આવી છું બોપલમાં. આપણું શું છે નામ આનું?
Simmers health care.
Yes, અને આ છે વિજય ચૌહાણ. ઓલા નતું ઓલું પિક્ચર, એમાં વિજય ચૌહાણ હતું, આપણે રિતિક રોશનનું નામ. હા, અને આજે મારું જો એ મારો બહુ મોટો બિગ ફેન છે મારો. અને મારા લોહીનો ટેસ્ટ કરવાનો છે. ઓલું શું કહેવાય, શેનો કરવાનો છે test?
B12 D3,
B12 પછી હા, એ બધું કરવાનું.
D3 uric acid.
મને બોલતા નથી આવડતું. ગૌરવભાઈ શાહ જે ફિઝિયોથેરાપી છે ને, એમણે કીધું હતું કે 2-3 રિપોર્ટ જે લખી આપ્યું છે તમે કરાવીને આવજો, મેં કાલે એન્ટ્રી નહીં થવા દો, મને ધમકી આપી છે, તમારે કરાવવો પડે એમ છે. આજે વિજય, હવે બંધ કરો, અહીં સામે મૂકી દે. અને રિપોર્ટ ક્યારે મળશે?
Report ક્યારે મળશે?
ઓલું ના થયું હાથમાં નહીં. મને માયાભાઈના બહુ ગમે. શું નામ છે બકા તારે?
શિલ્પા ઠુમ્મર.
અરે ક્યાં બાત હે. આ મારી ફેન નીકળી છે, મારા વીડિયો જોયો છે રેગ્યુલર. અને thank you so much. चलो हम आ चुके हैं पानी पूरी खाने के लिए। भैया पानी पूरी दे दो बाबा। चलो हमारा ब्लॉग में आपका स्वागत है। ये क्या नाम है तेरा? मोहनलाल प्यारे है। मोहन थार हम खाते हैं, ये मोहनलाल है। लाल है कि पीले है बेटा? <laughs> चलो आज खा के बताते हैं कैसे मोहनलाल बनाते हैं पानी पूरी। लाओ भाई मेरे को लाओ। कौन कहता है कि दांत बिना पानी पूरी नहीं खा सकते? देखो ये मोहनलाल की पूरी।
आप भी पानी पूरी खाते हो कि हमें खिलाते हो खाली? खाते हो तो वांधो नहीं, पैसे दे के खाते हो? વાંધો નહીં. વાહ વાહ, કઝિનનો પ્રેમ જો ભાઈ બહેનના. ક્યાં બાત હે. હવે કોનો વારો આવ્યો? હે હે, તારો વારો આવ્યો? અરે પછી તારો વારો. તારું નામ શું છે? અને તારું નામ શું નામ? હા, તારું નામ એટલે દિત્યા. દિત્યા, દિત્યા શું એવું? અને આમ જો તો એ હવે એનો વાળો છે.
કે તમે બીજી કોઈ બી વાત કરો, બસ ફોકસ is focus.
ભાઈ બેન ને. આ હા હા, નાનપણ. આ હા હા હા, મને તો ના હો મારી દીકરો. Thank you, thank you. Hello guys કે તો, હેલો ગાઈસ બોલો તો.
કે હાય.
હાય કે, હાય હાય બોલો. હાય. मैंने मिस्टर बीन में देखा था, आज मैं लेके बैठी हूँ। मेरा 3 नंबर है, मेरा आएगा 3 नंबर। अंदर आओ, एंटर हो और टोकन लेना पड़ता है। ओके, ये प्रॉपर्टी का टोकन नहीं है, ये एंट्री का टोकन है। ओके, चलो बाय। ये जो बैठे हैं हमारे और मेरा वीडियो देखते हैं।
હાય, બસ મજામાં.
हेलो, કેમ છો?
Keep making beautiful videos, keep us smiling.
Thank you. Oh my God, મારો નંબર આવી ગયો. મારો આવી છું અમારા બોડકદેવ મધર ડેરીઝની પાછળમાં બાજુમાં જ ઓનેસ્ટ મેડિકલ સ્ટોર છે. મને એમ કે મને નહીં ઓળખતા હોય તો વાત કરતી હતી, એ લોકો મને ઓળખી ગયા છે. આ ચહેરો એક જ છે, એ ફાઇનલ થઈ ગયું છે. ભાઈ, કેવા લાગે છે મારા વીડિયો?
બસ મજામાં ભાઈ. મસ્ત, ફર્સ્ટ ક્લાસ.
ફર્સ્ટ ક્લાસ ને? આ તો નામ સહિત બોલ્યા, ક્યાં બાત છે. તને તો હું એવોર્ડ આપવાની છે. શું નામ છે તારું? સંજય, બરાબર. સો મચ. વીડિયો જોતા રહેજો અને મેડિકલ સ્ટોરે આવજો. હું પણ આવી છું દવા લેવા માટે. Too good, thank you so much.